આ છોકરાઓને બધાના ઢોર માર માર્યા અંદર, બરોબર. મારો છોકરો પડી ગયો, બચાવ માટે રોતો રહી ગયો, તોય આ સાહેબે માર્યો અને વાઇપરની પાઇપ અને મારો છોકરો પડી ગયો હતો સાહેબ. અને
મારા છોકરાનું નામ મનીષ છે, એને માર્યો શું કરવા? શું વાગથી એને મારવો પડ્યો?
સાહેબ, આમને ઢોર માર માર્યા છે, આનો અમને ન્યાય જોવી.
આ એ પેરેન્ટ્સ છે જેના બાળકોને શાળાના શિક્ષકે વાઇપરના દંડા વડે ઢોર માર માર્યો. એવી રીતે જાણે કેટલોય મોટો ગુનો આ બાળકોએ કર્યો હોય. અને એક નહીં, બે નહીં, પણ ધોરણ 8માં ભણતા 4 જેટલા વિદ્યાર્થીઓને સાણંદની માણકોલ પ્રાથમિક શાળાના પીટી ટીચર રાકેશભાઈએ ખૂબ જ ગંભીર માર માર્યો હતો. અને આ માર એટલો બધો જોરદાર હતો કે મામલો છેક પોલીસ સુધી પહોંચી ગયો. આ મહાન શિક્ષણ પદ્ધતિની જાણ થતાં જ વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં શાળાએ ધસી આવ્યા હતા અને શાળાની બહાર ગ્રામજનો એટલો ઉગ્ર હોબાળો કર્યો કે પરિસ્થિતિ શાંત કરવા માટે પોલીસને બોલાવવી પડી. ગામ લોકોનો આક્ષેપ છે કે આ શિક્ષક અગાઉ પણ આવા ગહન પાઠ ભણાવી ચૂક્યા છે અને આ વખતે આ શિક્ષકે એટલા માટે માર માર્યો હતો કેમ કે 2 દિવસ પૂર્વે શાળામાં એક છોકરી રમતા રમતા પડી ગઈ હતી અને આ છોકરી પડી એટલે બીજા વિદ્યાર્થીઓ હસવા લાગ્યા અને હસતા વિદ્યાર્થીઓને રોકવા માટે આ શિક્ષકે તેમને વાઇપરના દંડા વડે માર મારવાનું શરૂ કરી દીધું. હવે તમે જ કહો, શું આ કોઈ રીતે બાળકોને સમજાવવાની કે શાંત કરવાની? અને જ્યારે આ ઘટના વિશે પ્રિન્સિપાલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે ખૂબ જ વ્યાવસાયિક રીતે સ્વ બચાવ અને શિક્ષકનો પણ લૂલો બચાવ કર્યો. પોલીસ ઇન્સ્પેક્ટરે ગ્રામજનો સાથે બેઠક કરી, પણ ગામ લોકોએ તો સ્પષ્ટ કહી દીધું છે કે જ્યાં સુધી આ વ્યાયામ શિક્ષક અને બચાવ કરનાર આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી એક પણ બાળકને શાળાએ મોકલવામાં નહીં આવે.